અને ગણપતિ દીજીએ જ્ઞાન, બજરંગી બલ દીજીએ, મારા સતગુરુ દીજીએ શાન. તો પ્રથમ કુણી સમરીએ કુનલીએ નામ, માત પિતા ગુરુદેવ આપણા, એ લીએ અલેખ પુરુષનું નામ. તો ધજાવાળા ધ્યાન રાખજે, તરકટ ભાલા નીતિ, તમારા ભક્તોની વારી વેલા વેલા આવજો. આ મારા ગોકરણ પીર. તો સતગુરુની પૂર્ણ દયા વિના સપને મળે નો સત્સંગ. જો કૃપા હોય મારા નાથની તો આવે આ ભક્તિ મારંગ. જય હો, જય હો. તો સતી રાણી એ સાઈબો તારો બતાય.
એ તોરા રાણી સાઈબો તારો બતાય.
તારા સાઈબાની અમણી લેર લાગી રે રામ અલખ ધણી.
તારા સાઈબાની અમને લેરો લાગી રે રામ અલખ ધણી.
કે જેસલ રાજા મોરલા ચડે વનમાં.
એ જેસલ રાજા મોરલા સરે વનમાય.
રે મોરલામાં મારો સાઈબો રે રામ અલખ ધણી.
રે મોરલામાં મારો સાઈબો રામ અલખ ધણી.
કે સતી રાણી મોરલા જોયા વનમાં.
એ સતી રાણી મોરલા જોયા વનમાય.
રે મોરલામાં નથી સાઈબો રામ અલખ ધણી.
રે મોરલામાં નથી સાઈબો રામ અલખ ધણી.
કે સતી રાણી.
સાઈબો તારો બતાય
તો રાંદે રાણી સાઈબો તારો બતાય.
તારા સાઈબાની અમને લેર લાગી રે રામ અલખ ધણી.
એ તારા સાઈબાની અમને લેરું લાગી રે રામ અલખ ધણી.
કે તો જાડેજા રાજા, જાડેજા
રાજા
હરણા ફરે વનમાં. જેસલ રાજા હરણા ફરે વનમાં.
હરણા સરે વનમાય, જાડેજા રાજા હરણા સરે વનમાય.
સતી રાણી હરણા જોયા વનમાં, તો રાંદે રાણી હરણા જોયા વનમાં.
કે સતી રાણી હરણા જોયા વનમાય, તો રાંદે રાણી હરણા જોયા વનમાય.
રે હરણામાં નથી સાઈબો રામ અલખ ધણી.
રે હરણામાં નથી સાઈબો રામ અલખ ધણી.
કે જેસલ રાજા પુરાવો પસંદિયો પાટ, જાડેજા રાજા પુરાવો પસંદિયો પાટ.
કે જેસલ રાજા પુરાવો પસમિયો પાટ, જાડેજા રાજા પુરાવો પસમિયો પાટ.
રે પાટુમાં સાઈબો આવશે રામ અલખ ધણી.
કે રે પાટમાં સાહેબો આવશે રામ અલખ ધણી.
કે સતી રાણી તો રાંદે રાણી પુરાયો પસંદિયો પાટ.
સતી રાણી તો રાંદે રાણી પુરાયો પસમિયો પાટ.
સાઈબો આયાની જેસલ ઊંઘિયા રામ અલખ ધણી.
સાઈબો આયો ને જેસલ ઊંઘિયા રામ અલખ ધણી.
કે જેસલ રાજા લુગડા ધોવાની જાય, જાડેજા રાજા લુગડા ધોવાની જાય.
કે જેસલ રાજા લુગડા ધોવાની જાય, જાડેજો રાજા લુગડા ધોવાની
સામા મળેલા ભાઈબંધ ભેટિયા રામ અલખ ધણી.
એ સામે મળ્યા રે ભાઈબંધ ભેટિયા રામ અલખ ધણી.
કે જેસલ રાજા ક્યાંથી લાવ્યા ના જાડેજા રાજા ક્યાંથી લાવ્યા ના?
એ જેસલ રાજા ક્યાંથી લાયા નાથ? જાડેજા રાજા ક્યાંથી લાયા નાથ?
નાચું જાતું ને અમને ખબર નથી રે રામ અલખ ધણી.
એ નાચું જાતું ની અમને ખબર નથી રામ અલખ ધણી.
કે જેસલ રાજા મેલો દરિયામાં દોટ, જાડેજા રાજા મેલો દરિયામાં દોટ.
એ જેસલ રાજા મેલો દરિયામાં દોટ, જાડેજા રાજા મેલો દરિયામાં દોટ.
બુડતાની બાઈ ધણી જાલ છે રામ અલખ ધણી.
એ બુડતાની બાઈ જાણે, એ બુડતાની બાઈ ધણી જાલ છે રામ અલખ ધણી.
કે સતી રાણી તોરાને રાણી મેલી દરિયામાં ડોટ.
એ સતી રાણી મેલી દરિયામાં દોટ, તોરા દે રાણી મેલી દરિયામાં દોટ.
સાઈ ગોયા જેસલ બુડિયા રામ અલખ ધણી.
એ સાઈ ગોયાને જેસલ બુડિયા રામ અલખ ધણી.
બુડતાની માય ધણી જાલિયો રામ અલખ ધણી.
એ બુડતાની માય ધણી જાલ છે રામ અલખ ધણી.
કે જાડેજા રાજા બોલા છે તોરલના, જેસલ રાજા બોલા છે તોરલના.
જાડેજા રાજા બોલા છે તોરલના, એ જેસલ રાજા બોલા છે તોરલના.
જેસલની તારી તોરલ તરી ગયા રામ અલખ ધણી.
જેસલની તારી તોરલ તરી ગયા રામ અલખ ધણી.
બોલો રામા
પીરની જય.